એની પરદેશી ચડે એક હમારે વાલમજી મારા એ ખરો કરાવ્યો મેં.
એરી સખી મંગલ ગાવોરી,
એરી સખી મંગલ ગાવોરી,
ધરતી અંબર સજાવોરી,
ધરતી અંબર સજાવરી,
ઉતરેગી આજ મેરે પી કી સવારી
કાલ ગારી,
ઉનકી છબ સે દિખूं मैं तो प्यारी, अरे प्यारी लक्ष्मी जीवारो नजर उतारो, आज मोरे पिया घर आए,
ये आज मोरे पिया घर आए।
रंग ढंग खिले,
नए नए ढंग खिले,
आज उतरी मेरे सैया की सवारी। खुशी कोयल रटे, पीहू पीहू पपीहा रटे,
आंगन आंगन है परियों ने घेरा,
घेरा लक्ष्मी जीवारो नजर उतारो, आज मोरे पिया
घर
आज मोरे पिया घर आए।
રાધે.
अरे रे मेरी जान में राधा, तुझ पे कुर्बान मैं राधा, रह ना सकूंगा तुझसे दूर में। अरे रे मेरी जान में राधा, तुझ पे कुर्बान मैं राधा, रह ना सकूंगा तुझसे दूर में। जब तू कहेगी राधा श्याम बनूंगा, जब तू कहेगी सीताराम बनूंगा, जब तू कहेगी राधा श्याम बनूंगा,
जब तू कहे सीताराम बनूंगा,
तेरे लिए आधा सीता श्याम बनूंगा,
तेरे लिए आधा सुबह शाम कहूंगा,
राधा राधा करके तेरा नाम जपूंगा। गा गा गा। अरे रे मेरी जान मेरा
राधा,
तुझ पे कुर्बान मैं सकूंगा तुझसे दूर में। अरे रे मेरी जान में राधा, तुझ पे कुर्बान मैं राधा, रह ना सकूंगा तुझसे दूर में।
હોનાનું છે ડેર ગિરધર લાલ રે, મારું નાનું છે ડેરું. ગિરધર લાલજી રે, અમે પાણી ભરવા જતા. ગિરધર લાલજી રે, મારું હો નાનું છે ડેરું.
બિન રાધા નહીં સજે બિહારી, બિન રાધા નહીં મિલે બનવારી. રંગે રૂપાણી તન તે જાળી, જોત ઉજાળી જોરાળી, કોપે ક્રોધ હળી નાગણ કાળી, સિંહણ વાળી ડોસાળી, બુઢીને બાળી, બુઢીને બાળી, દીન દયાળી, વીસ ભુજાળી, બુઢીને બાળી.
કાનુડો સુજાણે મારી પ્રીત, ધુતારો સુજાણે મારી પ્રીત, ધુતારો સુજાણે મારી પ્રીત, ધુતારો સુજાણે.
ના આવડતું હોય એને તાલી નહીં પાડવાની. ભાગવત ભગવાન કી જય. હે નાથ હે રમાનાથ વ્રજનાથાર્તિનાશન, મગ્નમુદ્ધર ગોવિંદ ગોકુલમ વ્રજના. વંદે નંદ વ્રજ સ્ત્રીણાં પાદરેણુમભીક્ષ્ણશઃ યાસાં હરિકથોદ્ગીતં પુનાતિ ભુવનત્રયં પુનાતિ ભુવનત્રયં. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સુંદર મજાની લીલાઓ ભગવાને ગોકુળમાં કરી, વૃંદાવનમાં કરી. અહીંયા 11 વર્ષ અને 51 દિવસ ભગવાનના પૂર્ણ થયા છે. કંસ મહારાજે પણ ઘણા રમકડાઓને મોકલ્યા. ભગવાન રમ્યા, ભાંગીને ભૂકો કર્યો અને કાંઈ વળી પાછું વહેતું કર્યું મથુરા સુધી.
આવા ભગવાન અનેક લીલાઓ કરતા કરતા ગોકુળની લીલાઓને પૂર્ણ કરી 11 વર્ષ અને 52 દિવસ, એટલે 51મો દિવસ આજ. કંસ પણ હવે કંટાળ્યો છે, હવે એનાથી જીવાતું નથી કંસથી. જો હવે એનું જીવવાનું આમથું પૂરું થયું છે. અત્ર તત્ર સર્વત્ર એને કૃષ્ણતામ ગતઃ સકૃષ્ણ, એટલે દરેક જગ્યાએ એને કૃષ્ણ કૃષ્ણ ને માત્ર કૃષ્ણ જ દેખાય છે. પાણીનો ગ્લાસ હાથમાં લે, પવાલું હાથમાં પકડે, પાત્ર હાથમાં લે, પાણી પીવા જાય કે તરત એ ગ્લાસમાં એને કાનુડો દેખાય, ગ્લાસનો છૂટો ઘા કરે. એક રીતે આ પરમ ભક્તિ છે. દરેક જગ્યાએ શ્રી ઠાકોરજીનું દેખાવું એ કોઈ પરાકાષ્ઠા ઓછી નથી, પણ આને વેર ભાવે ભજ્યો છે. એટલે ઠાકોરજીનું દર્શન આનાથી સહન થતું નથી, એ મૂર્તિનો તાપ આનાથી જીરવાતો નથી. અંતે એક પણ રમકડું કામ ન લાગ્યું અને મહારાજ કંસે અક્રૂરજીને બોલાવ્યા છે. અક્રૂરજી સુનો, બસ अब मैं थक चुका हूं, अब मुझसे कुछ नहीं होगा, अब मैं સુધર ગયા હું, હવે હું સુધરી ગયો છું. સાંભળો અક્રૂરજી, હવે આ બધું છોડી દેવું છે. મને એવી એક ઈચ્છા થાય કે આપણે એક સુંદર મજાનો યજ્ઞ કરાવીએ. આમ પણ ઘણા વર્ષો થયા કોઈ યજ્ઞ યાગાદિ મથુરામાં થયું નથી. એક સુંદર મજાનો યજ્ઞ થાય અને યજ્ઞના મુખ્ય મહેમાન અતિથિ તરીકે મેં અત્યાર સુધી જેની પ્રત્યે વેર રાખ્યું છે એને ભૂલાવી અને મારા બંને ભાણેજોને ગોકુળથી એ યજ્ઞના મુખ્ય અતિથિ મુખ્ય મહેમાન બનાવીએ. અક્રૂરજીએ કંસ મહારાજની વાતને વધાવી, પણ સાબદા રહીને, કારણ કે આ કંસને ઓળખે છે અને પેલા બંને નાના બાળકો છે.
કંસે કહ્યું, અક્રૂરજી આપ પધારો, મારા વતી તમે જાઓ ગોકુળમાં અને બંને ભાણેજોને અહીંયા લઈને આવો અને સુંદર મજાનો ધનુર્યાગ આપણે કરીએ તો કેવું સારું. ન ઈચ્છા હોવા છતાં પણ અક્રૂરજી તૈયાર થયા છે. અને એ દિવસે અક્રૂરજી સાયંકાળને વિશે ગોકુળમાં પધાર્યા છે. અક્રૂરજીનો રથ ગોકુળમાં આવ્યો. ગોકુળમાં થોડી ચહલ પહલ ચાલી છે. કોણ છે આ? કેમ આવ્યા છે? શું કરવા આવ્યા હશે? આ તો મથુરાથી આવ્યા છે, શહેરમાંથી આવ્યા છે, અહીંયા ગામડામાં વળી એમનું શું કામ? તો કોઈએ કહ્યું કે બાબાના કોઈ ઓળખીતા હશે, કોઈ મહેમાન હશે, એટલા માટે આવ્યા હશે. સાયંકાળનો સમય, કાકાને પ્રેમથી જમાડ્યા છે. વાત કહેવી છે પણ જીભ ઉપડતી નથી. મહારાજ કંસનો સંદેશો લઈને આવ્યા છે, પણ કહી શકતા નથી કે તમારા બે બાળકોને લેવા આવ્યો છું, તમારા કૃષ્ણ અને બલરામને અમારી સાથે મોકલો. અને અક્રૂરજીએ ત્યાં રાત્રિવાસો કર્યો છે. એ રાત્રિવાસો થાય, રાત્રિ આવતીકાલે પૂરી થશે. અહીંથી આગળની કથાને આપણે બરાબર 7:30 કલાકે વળી પાછી તાદાત્મ્ય સાથે સાંભળીશું. અક્રૂરજીને ત્યાં રાત્રિવાસો કરવા દઈએ. સાથે સાથે મારી પાસે ક્યારની આ જાહેરાત આવી ગઈ છે, પણ મહારાસ ચાલતો હતો એટલે આ મારી જાહેરાતને કોઈ સાંભળે જ નહીં, એટલે થોડી એને મેં રહેવા દીધી. સુંદર મજાની જાહેરાત છે. આગળ બેને જે કવર આપ્યું એ સપ્રેમ સભેટ મેં સ્વીકાર્યું. સાથે અહીંયા શ્રી આશાબેન બેચરભાઈ પટેલ થલતેજ 51,000 રૂપિયા રોકડા વ્યાસપીઠને આપે છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી હસ્તે હિરેનભાઈ જસુભાઈ પટેલ, પ્રીતિબેન હિરેનભાઈ પટેલ.
જય.
ખૂબ ખૂબ સ્વાગત છે આ બહેન શ્રીનું અને ખૂબ ખૂબ આશીર્વાદ વ્યાસપીઠ ઉપરથી. અત્યારે હાલ ભગવાનની આરતી પણ આપણે એ વખતે જ કરીશું, પણ અત્યારે ભગવાનનો નાનકડો થાળ ગઈ અને ભગવાનને સમય થયો છે એટલે પ્રસાદ જમાડીએ, કારણ કે તમે બધાએ તે અલ્પાહાર લેવા જશો ને હવે, અને આવવાનું છે હો બધાએ. જાનમાં આવો, માંડવે આવો, મોસાળેથી આવો, તમારે જે થઈને આવવું એ થઈને પણ તૈયાર થઈ સુંદર મજાના વાઘા પહેરી, સુંદર મજાના અલંકારોથી અલંકૃત થઈ અને બ્રહ્માંડ નાયક પરણતો હોય અને એ મહારાણી મહાલક્ષ્મી રૂકમિણીની સાથે, અને આજ દ્વાદશીનો તિથિ અને એમાંય તુલસી વિવાહ. અહીંયા ભગવતી તુલસી વિવાહનો પણ સંકલ્પ આપણે કરીશું. તુલસી વિવાહનો જે સંકલ્પ છે એ જે જાન લઈને આવે છે વરપક્ષના હાથે થશે, અને કૃષ્ણ અને રૂકમિણી વિવાહનો આજના પ્રસંગનો જે લાભ છે એ કન્યાદાન ભાઈ શ્રી હિરેનભાઈ અને પ્રીતિબેન એમની સાથે આપશ્રીએ જે પ્રમાણે નક્કી કર્યું હોય એવી રીતે આપે સર્વેએ બેસવાની છૂટ છે. આન રૂડું મામેરું જોડાશે. કેવું? શ્રી રૂકમિણીજીના મામેરાના મનોરથી એટલે અમારા યજમાન શ્રી શ્રી બિપિનભાઈ પુરુષોત્તમદાસ પટેલ, શ્રીમતી અલકાબેન બિપિનભાઈ પટેલ, બોડકદેવ, દીકરી અને જમાઈ શ્રી પૂનમબેન નિખિલકુમાર, શ્રી પ્રીતિબેન હિરેનકુમાર, શ્રી હિનાબેન ધવલકુમાર, કુમારી શ્રી પલકબેન બિપિનભાઈ, કુમાર શ્રી જયવીનભાઈ બિપિનભાઈ, ભાવિ ધર્મપત્ની શ્રી નીલુબેન નટવરભાઈ. આ કૃષ્ણ અને રૂકમણીના વિવાહના અમારા મોસાળ પક્ષના મનોરથી છે. તો એકવાર વરપક્ષને, એકવાર કન્યા પક્ષને અને એક વખત આ મોસાળ પક્ષને એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. આ બધાનું સન્માન કરવાનું છે, પણ લગ્ન વખતે ભગવાનનો નાનકડો થાળ. પ્રેમે પરોણ પધારો કનૈયા હો નંદલાલ,
પ્રેમે પરોણ પધારો કનૈયા ઓ નંદલાલા.
પ્રેમે પરોણ પધારો કનૈયા હો નંદલાલા.
પ્રેમે પરોણ પધારો કનૈયા ઓ નંદલાલા.
મારે ઘેરે મારે ઘેરે મારે ઘેરે મારે ઘેરે મારે ઘેરે મારે ઘેરે તમે મારે ઘેરે જમવા પધારો કનૈયા હો નંદલાલા.
મારે ઘેરે જમવા પધારો કનૈયા ઓ નંદલાલા.
પ્રેમે પરોણ પધારો કનૈયા હો નંદલાલા.
પ્રેમે વરુણ પધારો કનૈયા ઓ નંદલાલા.
પરોળા ગણ્યા
ભાતરે ભાતની રસોઈ બનાવી,
ભાતરે ભાતની રસોઈ બનાવી,
પાતરી રસોઈ બનાવી,
ભાતરે ભાતની રસોઈ બનાવી,
ભાતરે ભાતની રસોઈ બનાવી,
રસોઈ બનાવી
એમાં વિધ વિધના પકવાન કનૈયા હો નંદલાલા.
આ વિધ વિધના પકવાન કનૈયા.
ઓ નંદલાલા.
એ જળરે જમનાની વાલા જારી ભરી લાવો,
ચડ રે જમના વાલા જાડી ભરી લાવો,
એ આચમાન કરવાને આવો કનૈયા ઓ નંદલાલા. આચમાન
આચમન કરો ને મોરારી કનૈયા હો નંદલાલા.
લવિંગ સુપારીને પાનના બીડલા,
લવિંગ સુપારીને પાનના બીડલા,
બીડલા
લવિંગ સુપારીને પાનના બીડલા.
મુખવાસ કરવાને આવો કનૈયા ઓ નંદલાલા. મુખવાસ
મુખવાસ કરવાને આવો કનૈયા હો નંદલાલા.
એવા માધવદાસના સ્વામી સામળિયા,
તુમ પર જાઉં બલિહારી કનૈયા ઓ નંદલાલા.
તાળી.
મારે ઘર જમવા પધારો કનૈયા ઓ નંદલાલા.
તમે મારે ઘેરે મારે ઘેરે મારે ઘેરે મારે ઘેરે મારે ઘેરે જમવા પધારો કનૈયા હો નંદલાલા.
મારે ઘેર જમવા પધારો કનૈયા હો નંદલાલા.
મારે ઘેરે જમવા પધારો કનૈયા હો નંદલાલા.
મારે ઘેર જમવા પધારો કનૈયા હો નંદલાલા.
પ્રેમે પરોણ પધારો કનૈયા હો નંદલાલા.
પરોણલા પધારો કનૈયા ઓ નંદલાલા.
પ્રેમે કનૈયા હો નંદલાલા. સુંદરી યમુને મહારાણી કી, દ્વારિકાધીશ કી, ઉમાપતિ મહાદેવ કી.
જય
નમઃ પાર્વતી પતય
પાર્વતી પતે હર હર
મહાદેવ.
અને વળી પાછું જો અત્યારે રહી જાય ને તો અન્નકૂટનો પ્રસાદ પણ છે, એટલે મળે એને લઈ લેવાનો, ન મળે તો રાત્રે વળી પાછા ભેગા થઈએ ત્યારે 7:30 કલાકે વરઘોડામાં અહીંયા બધાએ હારે હારે આવવાનું છે અને રૂડી જાન અને માંડવે બધાએ રોકાવાનું છે અને ઠાકોરજીને પરણાવવાના છે. ભાઈ વાણિયાવાડની દીકરીઓ એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો આ દીકરીઓને. રૂપિયા 8000 રોકડા આ કવરમાં છે, મેં જોયા, એ અહીંયા વ્યાસપીઠને આપે છે. કૃષ્ણ કનૈયા લાલ કી.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. कौन कहते हैं भगवान आते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं राम नारायणं जानकी वल्लभम। कौन कहते हैं भगवान खाते नहीं, बेर शबरी के जैसे खिलाते नहीं। अच्युतं केशवं कृष्ण दामोदरं राम नारायणं जानकी वल्लभम।
कौन कहते हैं भगवान सोते नहीं, कौन कहते हैं भगवान सोते नहीं। माँ यशोदा के जैसे सुलाते नहीं, माँ यशोदा के जैसे सुलाते नहीं। अच्युतं केशवं कृष्णदामोदरं राम नारायणं जानकी वल्लभम्। कौन कहते हैं भगवान नाचते नहीं,
कौन कहते हैं भगवान नाचते नहीं।
गोपियों की तरह तुम नचाते नहीं,
गोपियों की तरह तुम नचाते नहीं।
अच्युतं केशवं कृष्णदामोदरं
अच्युतं केशवं कृष्णदामोदरं
राम नारायणं जानकी वल्लभम्।
राम नारायणं जानकी वल्लभम्।
कौन कहते हैं भगवान आते नहीं,
कौन कहते हैं भगवान आते नहीं।
तुम मीरा के जैसे बुलाते नहीं,
तुम मीरा के जैसे बुलाते नहीं।
अच्युतं केशवं कृष्णदामोदरं
अच्युतं केशवं कृष्णदामोदरं
राम नारायणं जानकी वल्लभम्।
राम नारायणं जानकी वल्लभम्।
कौन कहते हैं भगवान खाते नहीं,
कौन कहते हैं भगवान खाते नहीं।
बेर शबरी के जैसे।